માત્ર સો રૂપિયામાં તમને ફોન મળી જશે. માત્ર આઠસો રૂપિયામાં તમને એલઈડી મળી જશે. માત્ર ત્રણસો રૂપિયામાં ખુરશી જોઈ શકો છો. માત્ર આઠસો રૂપિયામાં હોમ થિયેટર જોઈ શકો છો. ચાલુ કન્ડિશનમાં, ચાલુ કન્ડિશનમાં છે.
ચાલુ ચાલુ ચેક કરીને
સો રૂપિયામાં ત્રણ શર્ટ તમને અહીંયા મળી જશે. ચારસો રૂપિયામાં એલઈડી પરનું ચાર્જિંગ. શું શું પ્રાઇસ? તો હજાર રૂપિયામાં માત્ર હજારથી પંદરસોની વચ્ચે સોફા મળી જશે. સાયકલ માત્ર પંદરસોમાં તમને આ બજારમાં મળી જશે. ચારસો રૂપિયામાં કન્ડિશનમાં ઓરિજિનલ જો ક્વોલિટીવાળો પંખો માત્ર હજારથી પંદરસોમાં ફ્રીજ તમને આ જગ્યાએ મળી જશે.
ખાલી પંદરસો.
પંદરસો રૂપિયામાં ચાલુ કન્ડિશન ચાલુ કન્ડિશનમાં છે. તો નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાના છીએ Ravivari market. જી હા, આપણે હિંમતનગર શહેરમાં એક રવિવારી માર્કેટ ભરાય છે, જ્યાં જૂની વસ્તુઓ મળે છે. તો કઈ કઈ વસ્તુઓ મળે છે અને આ બજાર ક્યાં આવેલું છે તે પણ જોઈશું અને સંપૂર્ણ બજાર તમને બતાવીશું અને એક્ઝેક્ટ આ બજાર ક્યાં ભરાય છે તે લોકેશન પણ આપણે આ વિડીયોમાં તમને જણાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે હિંમતનગરના ચોર બજાર એટલે કે રવિવારી બજારની નજીક આવી ચૂક્યા છે. મારી પાછળ તમે જોઈ શકો છો બજાર ચાલુ થઈ ગયું છે. ચાલો આપણે આ બજારની મુલાકાત લઈએ, કઈ કઈ વસ્તુ મળે છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈએ અને આ જગ્યાનું એડ્રેસ હું તમને વિડીયોના એન્ડમાં આપીશ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મિત્રો, બજારની શરૂઆત થઈ ચૂકી છે. તમે જેવા બજારમાં એન્ટ્રી મારશો તમે અલગ અલગ વસ્તુ મળવાની શરૂ થઈ છે. જોઈ લો, આ જો બેન આવે છે, જૂનું બેરેલ એટલે કે જૂનું બેરેલ લઈને આવે છે. સેકન્ડ હેન્ડમાં તમને મળી જશે. જૂની વસ્તુનું આખું બજાર છે. તો મિત્રો, તમારે એલઈડી જોઈતી હોય તો પણ મળી જશે. શું પ્રાઇસ છે આની? શું? માત્ર આઠસો રૂપિયામાં તમને એલઈડી મળી જશે. જોઈ શકો છો, તૈયાર એલઈડી ચાલુ કન્ડિશનમાં છે. અને ઘડિયાળ આ પચાસ રૂપિયામાં ચાલુ ઘડિયાળ તમે જોઈ શકો છો. તમે ભાવતાલ કરશો તો ઓછા પણ થઈ જશે. અને આ માત્ર આઠસો રૂપિયામાં એલઈડી તમે જોઈ શકો. આ બજારમાં અલગ અલગ આ આનો શું પ્રાઇસ છે? છસો રૂપિયામાં તમને ખાટલી કે પાટીવાળી ખાટલો તમને અહીંયા મળી જશે. છસો રૂપિયા માત્ર, ઓરિજિનલ કન્ડિશન ચાલુ, મતલબ તૈયાર કન્ડિશનમાં તમને મળી જશે. એમ જેમ આગળ આપણે બીજી વસ્તુ પણ જોઈ લઈએ. જુઓ, અહીંયા કીબોર્ડ, કીબોર્ડ પણ શું પ્રાઇસ છે આ કીબોર્ડ? દોઢસો રૂપિયામાં કીબોર્ડ મળી જશે. કવર છે, અલગ અલગ વસ્તુઓ તમને મળી જશે, જોઈ શકો છો. તો મિત્રો, શું પ્રાઇસ છે ફોનની? માત્ર સો રૂપિયામાં તમને ફોન મળી જશે. સાદા ફોન જોઈતા હોય સો રૂપિયામાં આ સેમસંગનો ફોન માત્ર સો રૂપિયામાં જોઈ શકો છો. તમારે ચાર્જિંગ જ કરવાનું. આટલું સસ્તું તો બીજે ક્યાંય નહીં મળે.
બસો રૂપિયામાં.
આ બસો રૂપિયામાં સેમ કીપેડ, આ ટચ સ્ક્રીન ફોન આવી જોઈશ.
કોઈ વસ્તુ
આ વસ્તુ તમને આમાંથી જૂના સ્પેર પાર્ટ પણ તમે કાઢીને તમારા ફોનમાં યુઝ કરી શકો છો. જોઈ શકો છો, જીઓથી માંડીને તમામ કંપનીના ફોન તમને મળી. જો બતાવો, શું પ્રાઇસ છે એકને? એકને શું પ્રાઇસ? દોઢસો બે મીટર. શું છે આ? કાપડ છે. દોઢસોમાં બે મીટર મળી જશે. આ ચપ્પલ જોઈ શકો, ચપ્પલ બી મળી જશે. શું પ્રાઇસ છે? સો રૂપિયામાં થઈ જોઈ શકો, સો રૂપિયામાં તમને ચપ્પલ મળી જશે. જૂની વસ્તુઓ જોઈ શકો છો, અલગ અલગ જૂની વસ્તુઓ. આ એફએમ શું શું ભાવ છે આનો? બસો રૂપિયા. તમે જોઈ શકો છો, કેમેરા હોય, સ્પીકર છે. એક જૂની જૂની વસ્તુઓ તમને અહીંયા સસ્તા ભાવે મળી જશે. પછી આ તમારે વ્લોગિંગ માટે જોઈતું હોય ગિમ્બલ, તો એ પણ મળી રહેશે. ચાર્જિંગ માટે કેબલ જોઈતા હોય તે પણ તમને. આ શું પ્રાઇસ આનો? વીસ રૂપિયામાં, માત્ર વીસ રૂપિયામાં તમારા ચાર્જિંગ માટે પોઈન્ટ પણ મળી રહેશે. તો મિત્રો, સાયકલ મળી છે નાના બાળકો માટે સેકન્ડમાં સાયકલ. શું પ્રાઇસ સાયકલની આની? હા, તો માત્ર હજાર રૂપિયાથી તેરસોની વચ્ચે તમને સાયકલ મળી જાય. જોઈ શકો છો, ચાલુ કન્ડિશનમાં નાના તમારા ભૂલકાઓ માટે સેકન્ડ હેન્ડમાં સાયકલ જોઈતી હોય તો માત્ર હજારથી બારસોની વચ્ચે મળી જશે. પછી અહીંયા નાની અમથી ડોલ મળી જશે. શું પ્રાઇસ આની? જો વીસ રૂપિયા એકના, પચાસમાં ત્રણ મળી જશે. એ ત્રણ ડોલો જોઈતી હોય પચાસ રૂપિયામાં ત્રણ મળશે. બોટલ છે જૂનું. આ આ ટીવીનું શું પ્રાઇસ? જો બે હજાર રૂપિયામાં તમને સેન્સરનું ટીવી જોવા મળી જશે. અને આ રીતના અલગ અલગ વસ્તુ તમને આ બજારમાં જોવા મળશે. તો મિત્રો, તમારે સોફા છે, શું પ્રાઇસ સોફા? તો હજાર રૂપિયામાં માત્ર હજારથી પંદરસોની વચ્ચે સોફા મળી જશે. બારી જોઈતી હોય તમારે દરવાજા, શું પ્રાઇસ? પાંત્રીસો રૂપિયામાં આખો દરવાજો તૈયાર તમને મળી જશે. તેમ અલગ અલગ વસ્તુ તમને અહીંયા જોવા મળશે. એ ટાયર જોઈતા હોય તો મિત્રો, એક બીજી એક સાયકલ છે. શું પ્રાઇસ આની? માત્ર હજારથી પંદરસોમાં ચાલુ છે, ઓરિજિનલ એટલે ચાલુ કન્ડિશનમાં, એટલે તૈયાર સાયકલ માત્ર પંદરસોમાં તમને આ બજારમાં મળી જશે. જોઈ શકો છો. તો સરસ મજાની સાયકલ છે તમારા બાળકો માટે. સેકન્ડમાં તમારે જોઈતી હોય તો અહીંયા આવી જવાનું, તો મળી જશે. અહીંયા શું પ્રાઇસ છે? સો રૂપિયામાં ત્રણ શર્ટ તમને અહીંયા મળી જાય. જોઈ શકો છો, અલગ અલગ કલરમાં જોઈ શકો છો. સો રૂપિયામાં ત્રણ શર્ટ મળી જશે. આ સો રૂપિયામાં ત્રણ શર્ટ જોઈ શકો. જૂનો પંખો, શું ભાઈ જૂના પંખાનો કેટલું કિંમત આની? હા, જોઈ શકો, પાંચસોથી છસો રૂપિયામાં તમને પંખો મળી જશે. ફૂટબોલ જોઈતા હોય, વોલીબોલ છે, પછી એફએમ જોઈતી હોય, આ રીતના બોટલ જોઈતી હોય પાણીની, તે પણ તમને સેકન્ડ વસ્તુ તમને જૂની વસ્તુ અહીંયા આ બજારમાં મળી રહેશે. જોઈ શકો છો. તો મિત્રો, જો તમારે ઘરે બાથરૂમના દરવાજા સેકન્ડમાં જોઈતા, શું પ્રાઇસ આની? પંદરસો રૂપિયા આખો દરવાજો મળી જશે તૈયાર. તમારે ખાલી ફિટ જ કરવાનો. તમારે જૂનો જોઈતો હોય અને તમારે તો આ બજારમાં તમને મળી જશે. તો મિત્રો, જો કુલર, કુલર શું ભાવ કુલરનો? જો પાંત્રીસોમાં, ત્રણ હજાર પાંત્રીસો, ચાલી ચાલુ કન્ડિશનમાં કુલર છે. પછી ટીવી છે. આ ટીવી શું પ્રાઇસ અને એલઈડી શું ભાવ?
ચારસો રૂપિયામાં એલઈડી જ મળી જશે, કીબોર્ડ છે. પછી તમારે હોમ થિયેટર જોઈતું હોય તો આ વસ્તુ મળી જશે. જો એપલનું ચાર્જિંગ શું શું પ્રાઇસ? માત્ર એપલનું ચાર્જ તમારે સો રૂપિયામાં સો રૂપિયામાં મળી જશે. જો જોઈ શકો છો, સેકન્ડ હેન્ડમાં તમારે ફ્રીજ જોઈતું હોય તો પણ મળી જશે. તો આ પ્રકારે ફ્રીજ શું પ્રાઇસ આની, શું કિંમત છે? જો સાડા ત્રણ હજાર એટલે ત્રણ હજારમાં તમને આ ફ્રીજ મળી જશે. ચાલુ કન્ડિશનમાં ફ્રીજ છે, જોઈ શકો છો. જો ફ્રીજ રેડી છે, તો ચાલુ કન્ડિશનમાં ફ્રીજ છે, માત્ર ત્રણ હજારમાં તમને આ ફ્રીજ તમે લઈ શકો છો. તો મિત્રો, એક બીજી જગ્યા છે ગેસની તમે સગડી, શું પ્રાઇસ આની?
કમ્પ્લેટ હે, ચાલુ જ છે.
કેટલા કેટલા? પાંચસો રૂપિયામાં તમને સગડી મળી જશે, ચાલુ કન્ડિશનમાં છે. પછી તમારે ઘડિયાળ જોઈતી હોય, આનું શું પ્રાઇસ છે? ત્રીસ રૂપિયામાં ઘડિયાળ જોઈ શકો છો, ચાલુ કન્ડિશનમાં આ ઘડિયાળ છે. પછી તમારે આવી તો જોઈએ સ્ટાઇલિશ તો પણ તમને ઘડિયાળ મળી રહેશે. તો આવી એવી વસ્તુ તમને અહીંયા આ જગ્યાએ મળી રહેશે. તો મિત્રો, સેકન્ડમાં તમે પંખા જોઈતા, શું પ્રાઇસ છે માજી પંખાનો? ચારસો રૂપિયામાં કન્ડિશનમાં ઓરિજિનલ જો ક્વોલિટીવાળો પંખો છે ચારસો રૂપિયામાં. પછી તમારે કેબલ જોઈતા હોય, પછી જૂના ઇયરફોન જોઈતા હોય, શું પ્રાઇસ છે આની? ત્રીસ રૂપિયામાં ઇયરફોન મળી રહેશે અલગ અલગ. પછી કેમેરો છે, શું પ્રાઇસ આની? પચાસ રૂપિયામાં કેમેરો. તો મિત્રો, આગળ આપણે જઈએ, અહીંયા તમારે હંચો જોઈતો હોય, શું ભાવ છે હંચાનો?
સંચાના ખાલી પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયામાં ચાલુ કન્ડિશન, ચાલુ કન્ડિશનમાં છે સંચો, તમે જોઈ શકો છો પંદરસો રૂપિયામાં.
ચાલુ કંદે.
અને ભાવતાલ કરશો થોડા ઓછા પણ થઈ જાય. અને ફોન જોઈતા હોય સેકન્ડમાં સો રૂપિયા, કોઈ બી ફોન લો, સેમસંગ લો, પછી તમારે કોઈ બી બીજા ચાઇનાના પણ છે.
સો રૂપિયા.
અને અહીંયા ફ્રીજ પણ તમે જોવા મળશે, શું ભાઈ જાની?
પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયામાં ફ્રીજ તમે જોઈ શકો છો. આ રીતના સેકન્ડમાં તમારે કોઈ બી વસ્તુ લેવી હોય તો તમને મળી જશે. જોઈ શકો છો, ચાલુ કન્ડિશનમાં ફ્રીજ તમને માત્ર હજારથી પંદરસોમાં ફ્રીજ તમને આ જગ્યાએ મળી જશે. તો મિત્રો, આપણે બીજી એક જગ્યાએ જ્યાં ટીવી મળે છે, જોઈ શકો છો. શું ભાવ છે ટીવીનો ભાઈ?
એ પંદરસો રૂપિયા.
માત્ર પંદરસો રૂપિયામાં મોટી ટીવી તમને મળી જશે. આનો બાજુવાળીનો નાનીનો હજાર રૂપિયામાં આ ટીવી તમને નાની ટીવી મળી જોઈતી હોય તો હજાર પંદરસોમાં ટીવી તમને આ જગ્યાએ મળી જશે.
નાનીના હજાર રૂપિયા.
જે સ્માર્ટ વોચ છે, શું માં છે સ્માર્ટ વોચનો? હજાર સાતસો પાંચસો રૂપિયામાં સ્માર્ટ વોચ મળશે. પછી આ ઇયરબડ સો રૂપિયામાં ઇયરબડ તમને મળી જશે. તો મિત્રો, અહીંયા ચાર્જર મળે છે, જોઈ શકો છો. પ્રાઇસ છે ભાઈ?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયામાં તમારે કવર જોઈતા હોય આઈફોનના કવર મળી જશે. બીજા કોઈ ફોનના જોઈતા જોઈ શકો, આઈફોનનું કવર માત્ર ત્રીસ રૂપિયામાં. બીજા કોઈ ફોનના હોય તો પણ ત્રીસ રૂપિયા. કોઈ પણ કંપનીનું તમારે કવર જોઈતું હોય તો આ જગ્યાએ તમને ત્રીસ રૂપિયામાં મળી જશે. અલગ અલગ કંપનીના અલગ અલગ કલરમાં ત્રીસ રૂપિયામાં, માત્ર ત્રીસ રૂપિયામાં કવર. ખુરશી તમને સરસ મજાની, શું ભાવ છે ખુરશીનો? માત્ર ત્રણસો રૂપિયામાં ખુરશી જોઈ શકો છો. ઓફિસની ખુરશી તમે માત્ર અહીંયા સેકન્ડમાં ત્રણસો રૂપિયામાં ખુરશી તમને મળી રહેશે. બીજી એક જગ્યાએ જ્યાં હોમ થિયેટર, શું ભાવ છે એમ હોમ થિયેટર?
આઠસો રૂપિયા.
માત્ર આઠસો રૂપિયામાં હોમ થિયેટર તમે જોઈ શકો છો. ચાલુ કન્ડિશનમાં છે, ચાલુ કન્ડિશનમાં છે.
ચાલુ ચાલુ ચેક કરીને બતાવો.
ચાલુ કરો, જો ચાલુ કન્ડિશનમાં તમને હોમ થિયેટર મળી જાય. ટીવીનું પ્રાઇસ હજાર રૂપિયામાં ટીવી તમને આ જગ્યાએ મળી જશે. તો માત્ર નાના બાળકો માટે સેકન્ડમાં તમારે જોઈતી હોય આ રીતના સાયકલ, તો હજાર રૂપિયામાં તમને આ સાયકલ મળી જશે. હજાર રૂપિયામાં, માત્ર હજાર રૂપિયામાં. તમે બજારમાં ચાર પાંચ હજારમાં મળે, પણ અહીંયા સેકન્ડમાં તમને હજાર રૂપિયામાં મળી જશે. મિત્રો, તમારે દૂરબીન સેકન્ડ હેન્ડમાં મળી જશે, જોઈ શકો છો ફોટા છે. પછી મિક્સર માટે જો તમારે અલગ અલગ જગ જોઈતા હોય તો પણ તમને મળી રહેશે. આ જગ્યાએ તમામ વસ્તુ તમારે સેકન્ડ હેન્ડમાં જોઈતી હોય તો આ જગ્યાએ સરળતાથી મળી જશે. રવિવારે જ આ બજાર ભરાય છે. માત્ર સો રૂપિયામાં બેગ તમે જોઈ શકો છો, સારી એવી ચાલુ કન્ડિશનમાં તમને બેગ મળી જશે માત્ર સો રૂપિયામાં. તો મિત્રો, એક વોશિંગ મશીન આવી વેચવાનું છે. શું પ્રાઇસ છે? પચીસો રૂપિયામાં જોઈ શકો છો આખું વોશિંગ મશીન તમે જોઈ શકો છો, તો પચીસોમાં તમને મળી જશે. તો મિત્રો, ટી શર્ટ જોઈએ નાના બાળકોથી મોટું, શું પ્રાઇસ આની? માત્ર દસ રૂપિયામાં તમે જોઈશો, દસ રૂપિયામાં તમને આ જબ્બો મળી જશે નાના બાળકનો. એવા અલગ અલગ કપડાં મળી જશે, મોટા પેન્ટ. આ પેન્ટનો શું પ્રાઇસ? તો પચાસ રૂપિયામાં પેન્ટ. આ દસ રૂપિયામાં જોઈ શકો જબ્બો છે. એવા અલગ અલગ તમને અહીંયા કપડાં મળી જશે. પછી જૂની ડોલો જોઈતી જોઈ શકો છો. શું પ્રાઇસ આની? અને માત્ર સો રૂપિયામાં તમારે સેકન્ડ હેન્ડ ડોલ ડોલ જોઈ ભાવ તાલ કરશો તમને ઓછી કિંમતમાં જૂની વસ્તુઓ જોઈ શકો છો. તમારે વાઈફાઈ માટે જોઈતું હોય, અલગ અલગ મોબાઈલના કવર છે, ચાર્જર છે જૂના, આ પ્રકારની વસ્તુ તમને અહીંયા મળી જશે. તો આ બજારમાં તમને આવી વસ્તુઓ સસ્તી મળી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, તમારે તવી જોઈતી હોય, ચાકુ જોઈતા હોય, અલગ અલગ આ બજારમાં તમને જૂની વસ્તુ મળે, નવી પણ મળશે, એ જોઈ શકો છો. શું પ્રાઇસ છે આનું? અઢીસો રૂપિયામાં જોઈ શકો છો. ધારિયા છે, ચાકુ છે. શું પ્રાઇસ ચાકુનો? પચાસ રૂપિયામાં ચાકુ. પછી તમારે ચાયણી જોઈતી હોય ઘઉં ચારવા માટે, તવી જોઈતી હોય તો શું પ્રાઇસ તવી? તવીનો જો દોઢસો સો દોઢસો રૂપિયામાં સારી એવી તવી મળી જશે. એટલે અલગ અલગ વસ્તુ તમને આ જગ્યાએ જોવા મળશે. તો મિત્રો, આ જગ્યાનું ફાઇનલ એડ્રેસ તમને કહી દઉં તો આ જગ્યા હિંમતનગરમાં મહાવીરનગર અંડરબ્રિજની ઉપર માચીસ ફેક્ટરીની સામે ભરાય છે અને સવારે સાત વાગ્યાથી બાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી બાર વાગ્યા સુધી દર રવિવારે આ બજાર ચાલુ થાય છે અને તમને જૂની વસ્તુઓ જોઈતી હોય તો તમને મળી જશે. તમારે જે બજારમાં મોંઘી ના કરતાં સાવ સસ્તી અને તમારી સેકન્ડમાં તમારે કોઈ વસ્તુ જોઈતી હોય તો આ જગ્યાએ સરળતાથી મળી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. જો તમે આ બજારમાં આવ્યા હોય તો કોમેન્ટ તો અવશ્ય કરજો. Thank you.